વાંકાનેરના રાજાવડલા માર્ગ પર આવેલ અંધ અપંગ ગૌશાળા ખાતે બોપલ લાફિંગ ક્લબ અમદાવાદના સિનિયર સિટીઝન ડેલિગેશન દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. તેમજ આ ગૌશાળામાં માત્ર અંધ, અપંગ અને ઈજાગ્રસ્ત ગૌધનનો નિભાવ કરવામાં આવે છે. આ દરમિયાન વયસ્ક વૃદ્ધો આ ગૌધનને નિહાળી ભાવુક બન્યા હતા. તેમજ તમામ વૃદ્ધોએ ગૌધનને આયુર્વેદિક લાડુનો પ્રસાદ પોતાના હાથે ખવડાવી ધન્યતા અનુભવી હતી. તેમજ આ ગૌશાળામાં વર્ષ દરમિયાન મકર સંક્રાંતિના પર્વ પર જ દાન માગવામાં આવે છે, જ્યારે આખા વર્ષ દરમિયાન દાતાઓ સ્વૈચ્છિક રીતે અહીં દાન અર્પણ કરે છે.
વાંકાનેરના પ્રખર ગૌભક્ત સ્વર્ગસ્થ ભાઈલાલભાઈ પેંડાવાળા દ્વારા 1984માં વાંકાનેરમાં અંધપંગ ગૌશાળાની સ્થાપના કરવામાં આવી હતી. આ ગૌશાળામાં માત્ર ને માત્ર અંધ હોય, અપંગ હોય કે અકસ્માતગ્રસ્ત કોઈ ઈજા પામેલ હોય તેવા ગૌધનનો આ ગૌશાળામાં આટલા વર્ષોથી અવિરતપણે નિભાવ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને 1200 જેટલા ગૌધન છે તે આ ગૌશાળામાં તેનો નિભાવ કરવામાં આવી રહ્યો છે. 1984થી અવિરતપણે આ ગૌશાળામાં જે અંધપંગ ગૌધન છે તેનો નિભાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આ ગૌશાળાની મુલાકાતે અમદાવાદનું જે બોપલ લાફિંગ ક્લબ ડેલિગેશન છે તેને આ ગૌશાળાની મુલાકાત લીધી હતી અને ખાસ કરીને 1200 જેટલા જે ગૌધન છે, જે અંધપંગ છે, ઈજાગ્રસ્ત છે, તેની અહીંયા કેવી રીતે સારવાર કરવામાં આવે છે, તેનો કેવી રીતે નિભાવ કરવામાં આવે છે તે વિશે માહિતી મેળવી હતી. અને ખાસ કરીને ગાયો માટે ખાસ પ્રકારના જે આયુર્વેદિક લાડુ તૈયાર કરવામાં આવ્યા હતા, 7 પ્રકારના જે કઠોળ છે તેનું ભૂસું કરી શુદ્ધ સિંગ તેલ અને ગોળના મિશ્રણથી જે આયુર્વેદિક લાડુ છે તે તૈયાર કરવામાં આવ્યા હતા. અને અહીંયા જે ગૌધન છે તેને આ ડેલિગેશનના હસ્તે તે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. ત્યારે ખાસ કરીને આટલી મોટી સંખ્યામાં આ જે અંધપંગ ગૌધન છે તેને નિહાળીને અમદાવાદનું જે ડેલિગેશન છે તે ભાવુક બન્યું હતું. અનેક જે વયોવૃદ્ધો હતા તેની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. અને ખાસ કરીને જે આ 1200 જેટલા ગૌધન છે તેની આ ગૌશાળામાં કેવી રીતે સારવાર કરવામાં આવે છે, કેવી રીતે તેનો નિભાવ કરવામાં આવે છે તે વિશે તલસ્પર્શી વિગતો મેળવી હતી. અને આટલા વર્ષો બાદ પણ ભાઈલાલભાઈ પેંડાવાળાના પરિવારજનો અને અન્ય ગૌભક્તો દ્વારા અવિરતપણે અંધપંગ ગૌ માતાની નિસ્વાર્થ સેવા કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને આજે વર્ષમાં એક જ વખત મકર સંક્રાંતિના દિવસે તેનું દાન સ્વીકારવામાં આવે છે અને 1200 જેટલા ગૌધનનો અવિરતપણે અહીંયા આ જે છે વિશિષ્ટ પ્રકારે નિભાવ કરવામાં આવી રહ્યો છે. કેતન ભટ્ટી, વાંકાનેર.